આમ હાર્ટબીટ વધી ગઈ અને ખરેખર આંખમાંથી આંસુ આવી ગયા. વિચારીને મને તો રડવું જ આવે છે. Hello everyone, welcome and welcome back to my channel. તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે સાંજના પાંચ અને આજે અમે લોકો ગયા હતા મોક ડ્રીલ જોવા માટે. તમને બધાને ખબર છે કે અત્યારે આપણા ઇન્ડિયામાં શું ચાલી રહ્યું છે. આપણા બધાને ખબર છે કે પરમ દિવસ રાત્રે, એટલે કે આજે કાલે રાત્રે, પણ આમ તમે બ્લોગ કાલે જ જોશો, એટલે પરમ દિવસ રાત્રે પાકિસ્તાન ઉપર ઇન્ડિયાએ હુમલો કર્યો છે અને એના કારણે ગવર્મેન્ટે આપણને બધાને એક ગાઈડલાઇન્સ આપી છે કે ભાઈ, આ દરમિયાન મતલબ ક્યારે પણ યુદ્ધ થઈ શકે છે, તો એ દરમિયાન શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ એન્ડ ઓલ. મારો ભાઈ છે ને સિંધુ ભવન રોડ ઉપર જ જીમ જાય છે, તો એના ઘણા ફ્રેન્ડ્સ ત્યાં હતા ને, તો એમનો કોલ આવ્યો કે અહીંયા મોક ડ્રીલની ટ્રેનિંગ આપવામાં આવે છે, તો તમે લોકો આવો જુઓ, કેમ કે ઘણી પબ્લિક આવી હતી. એટલે પછી અમે સ્પેશિયલી મોક ડ્રીલ જોવા ગયા હતા.
સલામત કરો. તો એક વખત સાયરન વાગે ત્યારે દરેક નાગરિકોએ જાગૃત.
આમથી લેવાની.
હા, તો એ તો તો ચો ઊભા રહ્યા છે, વાત સાચી પેલાની.
અહીંયા છે ને સંકલ્પ તાજ હોટલ જે છે સંકલ્પ સ્ક્વેર, એની એક્ઝેક્ટ સામે અહીંયા પોલીસ દ્વારા બધાને માહિતી આપવામાં આવે છે, એક્સપ્લેન કરવામાં આવે છે કે શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ. સખતનો ટ્રાફિક છે, પ્લસ પબ્લિક પણ બધી આવી છે અને જોડાઈ રહી છે, સહકાર આપે છે. રોડને, આ બાજુના રોડને બંધ કરી દીધો છે, એક જ લેન ચાલુ રાખી છે અને અહીંયા પોલીસ દ્વારા ગાઈડલાઇન્સ આપવામાં આવી રહી છે. હવે ત્યાં જઈને જોઈએ આપણે. આવી રીતના બધી ગાડીઓ આવીને ઊભી છે. પ્લસ અહીંયા છે ને ઇન્ટરવ્યૂ પણ ચાલી રહ્યા છે, મીડિયાવાળા ખાસા લોકો આવી ગયા છે અહીંયા.
એક વખત આપણે મોક ડ્રીલ કરશું દરેક નાગરિક માટે. હોમગાર્ડ જવાનો અમારી સાથે અમારા સહકારમાં છે.
મોક ડ્રીલનું આયોજન છે એટલે બતાવશે હવે.
દેસાઈ સાહેબ અત્યારે આવે છે સિવિલ ડિફેન્સના મોક ડ્રીલ. ફોટો લઈ લો તમારે. કૃણાલભાઈ અંબરબેન મળે છે, એક વખત મોક ડ્રીલ કરીએ છીએ, પછી આગળના પોઈન્ટ ઉપર જવાનું છે આપણે. દેસાઈ સાહેબ અને હોમગાર્ડ જવાનોનું સ્વાગત કરું છું. પોલીસ અને હોમગાર્ડ દળ સતત કાર્યરત હોય છે. કોરોનાની અંદર કપરી પરિસ્થિતિમાં બિલકુલ જીવનું જોખમ નો વિચાર્યા વગર સિવિલ ડિફેન્સ તમને મોક ડ્રીલ બતાવી રહ્યા છે. ફરી એક વખત બોમ્બ ફોડો. એ મૂકવામાં આવી છે કે ભારતના જવાનો, સૈનિકો બોર્ડર ઉપર કેવી રીતે ઝઝૂમી રહ્યા છે, દુશ્મનોને એના દેશમાં જઈને કઈ રીતે મારી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, પ્લેન ઉડી રહ્યું છે, દુશ્મન દેશનું હવાઈ હુમલો થઈ રહ્યો છે, મિસાઇલ ફૂટી રહી છે.
જશે તે સેકન્ડ સ્ટેપ.
આનું આ છે ને ઓલમોસ્ટ આખા સિંધુ ભવન રોડ ઉપર બતાવવામાં આવશે અને લોકોને કહેવામાં આવશે કે કેવી રીતનું હોય છે, શું હોય છે. લિટરલી મને તો આમ હાર્ટબીટ વધી ગઈ અને ખરેખર આંખમાંથી આંસુ આવી ગયા કે આપણે લોકો તો સેફલી ઘરે છીએ, પણ લિટરલી જે લોકો ત્યાં છે અને આ બધું ફેસ કરી રહ્યા છે. આ તો એક સૂતળી બોમ્બ હતો અને એના અવાજે આપણને હાર્ટબીટ વધારી દીધી, પણ જે લોકો ખરેખર અત્યારે આપણે રક્ષા માટે થઈને આ બધું કરી રહ્યા છે, એ લોકોને કેવું ફેસ કરવું પડતું હશે, પ્લસ એમની ફેમિલી. વિચારીને મને તો રડવું જ આવે છે ખરેખર. એ બધું જોઈને, તમે જેમ જોયું ને, મને લિટરલી રડવું આવી ગયું. ઘરે આવ્યા સુધી હું રડી છું. મને ખરેખર આમ મતલબ કાલે જેવા રાત્રે ત્રણ વાગે ન્યૂઝ આવ્યા, મતલબ બે વાગ્યા સુધી તો હું જાગતી જ હતી, તો બે અઢી વાગ્યા પછી ઇન્સ્ટામાં સડનલી રીલ સ્ટાર્ટ થઈ ગઈ કે આવી રીતના વોર સ્ટાર્ટ થયા છે. અને અમે રાત્રે ઊંઘ્યા ને ત્યાં સુધી છેલ્લે સુધી ન્યૂઝ જોતા હતા અને એ બધું જોઈને મને તો એટલી બીક લાગે, ખબર નહીં કેમ મને છે ને આમ આતંકી હુમલા ને આ બધામાં બહુ જ બીક લાગે છે. એનું રીઝન પણ છે, એ હું તમને જણાવું. અમે જ્યારે બે હજારમાં ભૂકંપ આવ્યો ને ત્યારે અમે અહીંયા અમદાવાદ રહેતા હતા અને પછી જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે આપણા બધાને ખબર જ છે કે અમારું જે માનસી એરિયા છે, અમા મારા ઘરથી આગળ ચાર રસ્તે જ છે, તો તે એ કેવી રીતના પડી ગયું હતું, આખું ધરાશાયી થઈ ગયું હતું. ને પછી ગવર્મેન્ટે બધાને, જેટલા બી ફ્લેટ્સમાં રહેતા હોય બધાને એક ગાઈડલાઇન્સ આપી હતી કે ભાઈ, તમે લોકો હવે જે નીચેના મકાન હોય ત્યાં રહો. અને એ ટાઈમે તો એવો માહોલ હતો કે બહુ બધી જગ્યાએ તંબુ ને બધું બાંધેલું હતું ને એવું બધું હતું. એટલે મારા મામાનું ઘર ગાંધીનગર હતું, તો અમે લોકો ગાંધીનગર રહેવા ગયા હતા for one year two year માટે. તો અમે ત્યાં રહેવા ગયા ને તો ત્યાં તમને ખબર જ છે કે અક્ષરધામમાં કેવો હુમલો થયો હતો. અને અમે જ્યાં રહેતા હતા ને ત્યાંથી અક્ષરધામ બહુ જ નજીક પડતું હતું. તો જ્યારે મતલબ ત્યાં ટેરરિસ્ટ અટેક થયો હતો ને ત્યારે તો હું ઓલમોસ્ટ ફર્સ્ટમાં હતી અને પછી જ્યારે મતલબ રાત પડે ને ત્યારે જે ગોળીઓના અવાજ ને બધું આવે ને, બાપરે, એટલી બીક લાગે. આખા દિવસમાં સ્કૂલો બંધ હતી, જેવું લોકડાઉન જેવું વાતાવરણ હતું ને એવું ગાંધીનગરમાં વાતાવરણ થઈ ગયું હતું. અને એ બધું આમ ફેસ કર્યું હતું ને, એટલે ત્યાંની એ વસ્તુની જે બીક છે ને એ હજુ ક્યાંક ને ક્યાંક મનમાં રહી છે. અને આ બધું પાછું જોયું ને સાંભળ્યું ને એટલે હું તો વધારે જ ડરી ગઈ છું. અને મતલબ ગવર્મેન્ટ આપણી સેફ્ટી માટે જ જે કરે છે એ કરી રહ્યા છે અને બહુ જ સારું કરી રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક આમ ના કહેવાય, બધાના અંદર ડરનો માહોલ છે, સેફ્ટીને લઈને એક બહુ જ મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે એન્ડ ઓલ બધું જ. પણ ગવર્મેન્ટ આપણને બધી સેફ્ટી પણ આપી રહી છે, સાથે સાથે એ બહુ જ સારા પગલાં પણ રહી લઈ રહી છે કે કાશ્મીરમાં જે પણ થયું ને એના માટે થઈને આ એક સ્ટ્રિક્ટ એક્શન લેવું બહુ જરૂરી હતું. તો we all are with Modi sir અને અમે એમને સપોર્ટ કરીશું ને જે પણ કહેશે ને બધું કરીશું, because I love Modi personally. મારા બહુ જ બહુ જ બહુ જ ફેવરેટ છે મોદીજી, મને બહુ જ ગમે છે એઝ એન હ્યુમન બિંગ અને બધી રીતે એમ કે જેટલું એ કરે છે ને એટલું તો I don't think so કે આપણા દેશ માટે કોઈ બીજું અગર નેતા વગેરે આવ્યા હોત તો કરી શકતા હોત. તો એટલે હું ઇમોશનલ થઈ ગઈ હતી અને હવે ઘરે આવી ગયા છે. અને હા, આજે કંઈક ત્રણ ચાર વાર સાયરન પણ વાગવાનું છે મોક ડ્રીલ માટે અને સાડા સાત પછી અંધારપટ થઈ જશે, એટલે એનું પણ એક જોરદાર પાલન કરવાનું રહેશે આપણે બધાએ. તો આપણે બધાએ મોદી સરને સપોર્ટ કરીશું, ગવર્મેન્ટને સાથ આપીશું, આપણા જે જેટલા બી પોલીસ કર્મીઓ છે, જેટલા બી આપણા ગવર્મેન્ટના રૂલ્સ આપણને આપ્યા છે બધું ફોલો કરીશું અને એ લોકોની ગાઈડલાઇન્સ પ્રમાણે જ ચાલીશું. સો ખબર નહીં આ બધું યાર. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે આઠ અને અપડેટ આપું ને તો આપણા અમદાવાદમાં સાડા આઠથી નવ વાગે જે છે અંધારપટ કરી દેવાનો છે, એટલે હવે ઓલમોસ્ટ અડધો અડધો કલાકમાં બધું બંધ થઈ જશે, લાઇટ્સ બધી ઓફ કરી દેવાની છે. અમે પણ બધું ફટાફટ પ્રિપેર કરી રહ્યા છે. મારા સોસાયટીમાં તો જે મ્યુનિસિપાલિટીની જે લાઇટ હોય ને થાંભલાને બધું, એ બધું તો બંધ જ થઈ ગયું છે, એમાં તો લાઇટ્સ જ ચાલુ નથી. જો હું તમને બતાવું માહોલ, મતલબ આ જે પાર્કિંગ લાઇટ્સ છે એ ઓન છે, બાકી આખા સોસાયટીમાં જે મ્યુનિસિપલની લાઇટ હોય એ બધી બંધ છે અને આ પાર્કિંગ લાઇટ પણ થોડી જ વારમાં બંધ કરી દેવામાં આવશે. અને આખું જે વાતાવરણ છે ને આખું એટલું ચેન્જ લાગી રહ્યું છે ને કે શું વાત કરી. મમ્મીએ છે ને એની શાકનો સ્ટોક કરી દીધો છે. મમ્મી કે લોકડાઉન જેવું પાછું આવી જાય બધું તો ક્યાં લેવા દોડવું, એટલે બધું જઈને લઈ આવ્યા છે એને પપ્પા. અને અહીંયા કરિયાણું પણ મમ્મી બધું લઈ આવી છે, ઓલમોસ્ટ બધું જ આવી ગયું છે, કરિયાણું વરિયાણું બધું ભરી કાઢ્યું છે મમ્મી એને. મમ્મી હા, આ તો મોદીજી મોદીજી કહેવાય, કઈ નક્કી ના કહેવાય.
યુદ્ધ થાય, નક્કી ના કે થાય ને બધું કંઈક ના મળે, એન કરતા પહેલેથી આપણે ચેત્યા નર સદા સુખી.
તો સગવડ કરવી સારું, સાચી વાત છે. એ જ એ જ.
તમે બી બધા ચેતીને બધું લઈ લેજો, શાકભાજી લેવાનું હોય.
અને ધ્યાન રાખજો, બી કેરફુલ. આપણે મોદીજીના અંડરમાં છે એટલે ટેન્શન
હા, બધા. એટલે ટેન્શનની તો કોઈ જ જરૂર જ નથી, કારણ કે જે બી કરશે સેફ અને સારું જ કરશે.
હા, સારું જ કરશે.
એટલો તો આપણા જનતાને બધાને વિશ્વાસ છે.
પણ અત્યારે આમ વાતાવરણ કેવું થઈ ગયું છે ને યાર, બીક લાગે છે એ.
આમ થોડી અંદરથી બીક લાગે. એમાં મારી કિનલ તો બહુ જ બીએસસી, ખબર એને તો શું છે, અમે તો જોયેલું છે એટલે બહુ એટલે બધું નહીં લાગતું.
પણ ગાઈસ, નથી ડરવાની જરૂર, પણ ઓલું જે ગાંધીનગરનું આપણે જોયેલું છે અને એવું ના થાય, પણ એ આતંકવાદીઓની જે ફાયરિંગનો ને એનો અવાજ જે આપણા કાનમાં ગુંજી રહ્યો છે, અને પછી ખબર છે ચોવીસ સેક્ટરમાં એક બહુ મોટો ઓલો ધમાલ થઈ હતી મુસ્લિમોને લઈને, અને એ વખતે પણ બાપ રે જોરદાર.
એટલે આમાં ડરવાની કોઈ જરૂર જ નહીં. પણ એવું બધું આપણે ના થાય બેટા. હમ. હા હા, એ તો ત્યારે આગ લગાડી હતી ને
હા, અને અમારે તો ઘરની એક્ઝેક્ટ આમ સામે જ આખા જંગલોમાં આગ લાગી હતી, બાપરે, એ બધું જોયેલું છે ને, એટલે મને છે ને એ બધાથી આમ વધારે જ બીક લાગે છે ને આમ એવું થાય છે કે બાપરે, આવું બધું નથી જોવું ને આવું બધુંથી મન બહુ જ ડર લાગે છે.
સામે આખા ઘરે ઘર બળાઈ.
અને બસ હવે જો અમે લોકો ફટાફટ રસોઈ કરી દઈએ છે, અને અત્યારે હજુ જસ્ટ આઠ વાગ્યા છે, અડધો કલાકની વાત છે, પહેલાં જેટલું પ્રિપેર થાય એટલું, બાકી અંધારું કરી દેવાનું છે એઝ પર ગાઈડલાઈન. એક્ઝેક્ટ સાડા આઠ થઈ ગયા છે, ક્યાંક ક્યાંક લાઇટ્સ ચાલુ છે, અધરવાઇઝ બધી લાઇટો બંધ થઈ ગઈ છે. અજીબ પ્રકારની શાંતિ છવાઈ ગઈ છે અને માહોલ એટલો આમ હેવી લાગી રહ્યો છે ને કે વાત જ ના પૂછો. ધીરે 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 બધા લાઇટ્સ ઓફ કરી રહ્યા છે, પડદા વાંકી રહ્યા છે. ઓ my God. News તો કમ્પલસરી જોવા જ પડે, એટલે ન્યૂઝ ચાલુ છે. બાકી આખા ઘરમાં અમારે અંધારું થઈ ગયું છે, પડદા કરી દીધા છે, બધું પેક કરી દીધું છે. અહીંયા મમ્મી ફ્લેશ લાઇટમાં જમવાનું બનાવી રહી છે અને બહાર પણ આ બાલ્કનીમાં હું તમને બતાવું ને તો આ બાજુ પણ બધે અંધારું છે, ક્યાંક લાઇટો ચાલુ છે, ટીવી ચાલુ છે, બાકી બધે જ અંધારું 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 છે. બાપરે. ખાલી લાઈટ ચાલુ થઈ ગઈ છે અને હવે આમ થોડું સારું લાગ્યું ને પપ્પા?
હમ.
અને બહાર બી સોસાયટીની લાઇટ્સ ઓન થઈ ગઈ છે, પણ જે મ્યુનિસિપાલિટીની હોય ને એ હજુ સ્ટાર્ટ થઈ નથી. ત્યાં સામે કોમ્પ્લેક્સની પણ થઈ ગઈ છે અને બ્લોક્સની બધાની લાઇટ સ્ટાર્ટ થઈ ગઈ છે, ઘરોની લાઇટ બી ચાલુ થઈ ગઈ છે. હવે થોડું સારું લાગી રહ્યું છે.
એક આવો હતો આજનો દિવસ અને હોપ સો કે તમે બધાએ પણ ગાઈડલાઇન્સનું પાલન કર્યું હશે અને સેફલી ઘરમાં રહ્યા હશો, જેમ ગવર્મેન્ટે આપણને કહ્યું હતું એમ. અને સ્ટે સેફ અને પ્લીઝ જેટલું બને એટલું પોઝિટિવિટી ફેલાવો અને કોઈ એવા વીડિયો કે રીલ્સ કે એવું કશું શેર ના કરો જેનાથી આ બધું જે માહોલ ચાલી રહ્યો છે એ વધારે બગડે. તેવી બધાને હું મારા તરફથી અને મારા ફેમિલી તરફથી એક અપીલ કરું છું. અને ગવર્મેન્ટને સાથ આપીએ, સહકાર આપીએ અને એમની ગાઈડલાઇન્સનું પાલન કરીએ અને સેફ રહીએ અને પોઝિટિવ રહીએ. That's it. અને જે પણ આપણા ગવર્મેન્ટ કરશે આપણા માટે સારું જ કરશે. અને હા, that's it for the day. તો મળીએ કાલે. હોપ સો તમને આજનો બ્લોગ જે છે એ ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.